My deep Desire ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિશ્વની નવી સાત અજાયબીઓ વિશે જાણીશું. 1. તાજમહેલ. તાજમહેલ ભારતના આગ્રા શહેરમાં સ્થિત એક મકબરો છે. મોગલ બાદશાહ શાહજહાંએ 1653માં પોતાની પત્ની મુમતાઝ મહલની યાદમાં તાજમહેલ બંધાવ્યો હતો. આ ભવ્ય નિર્માણ 20,000 મજૂરો દ્વારા કરવામાં આવ્યું હતું. તાજમહેલ મોગલ વાસ્તુકળાનો ઉત્કૃષ્ટ નમૂનો ગણાય છે. Number 2, the Great Wall of China, ચીનની દિવાલ. ઈસવીસન પૂર્વે 220માં ચીન પર મોંગોલના અવારનવાર થતા આક્રમણોથી બચવા આ દિવાલ બનાવવામાં આવી હતી. ચીનમાં આ દિવાલ વાન લી ચાંગ ચાંગ તરીકે ઓળખાય છે. આ દિવાલની પહોળાઈ એટલી છે કે તેના પર એક સાથે 10 સૈનિકો ચાલી શકે છે. ચીનની આ વિશાળ દિવાલ વિશ્વનું સૌથી મોટું કબ્રસ્તાન પણ કહેવાય છે. આ દિવાલની લંબાઈ આશરે 6700 કિલોમીટર હોવાનું મનાય છે. Number 3, Christ the Redeemer. આ પ્રતિમા બ્રાઝિલના રિયો ડી જાનેરો શહેરના કોર્કોવાડો પર્વત પર સ્થિત છે. આ પ્રતિમાની ઊંચાઈ 39.6 મીટર છે. બ્રાઝિલના ખ્રિસ્તીઓનું આ અગત્યનું પ્રતીક છે. તે કાંકરેટ અને શંખજીરાના પથ્થરમાંથી બનેલી છે. તેનું વજન આશરે 365 ટન જેટલું છે. નંબર 4, કોલોસિયમ. ઇટાલીના રોમ શહેરની મધ્યમાં આવેલી ખુલ્લી રંગભૂમિ કે એમ્ફીથિયેટર એટલે કોલોસિયમ. તેનું બાંધકામ ઈસવીસન 80માં પૂર્ણ થયેલું મનાય છે. બનાવટી દરિયાઈ યુદ્ધો, પ્રાણીઓના યુદ્ધો, ફાંસીની સજા, પ્રસિદ્ધ યુદ્ધોનું પુનઃ પ્રદર્શન કે રોમન પુરાણોની કથાઓના નાટકો આદિ અહીં ભજવાતા.
નંબર 5, Machu Picchu. Machu Picchu Peru દેશના ઉરુબામ્બા ખીણના ઉપરના શિખરની ધાર પર વસેલું શહેર છે. 1911 પહેલાં વિશ્વ આ જગ્યાથી અજ્ઞાત હતું. અમેરિકન ઇતિહાસકાર હિરમ બિંગહેમ દ્વારા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આ જગ્યા વિશે પ્રકાશ પાડ્યો હતો. માચુ પિચુને પરંપરાગત ઇન્કા શૈલીમાં બાંધવામાં આવેલું છે. ચકચકિત સૂકી પાષાણ ભીંતો એની ખાસિયત છે. નંબર 6, ચિચન ઇઝા. ઇઝાના કૂવાના મુખ પર સ્થિત એક વિશાળ પૂર્વ કોલંબિયન પુરાતત્વિક સ્થળ છે, જે આજના મેક્સિકોના ઉત્તરી મધ્ય યુકાતાન દ્વીપકલ્પમાં આવેલ છે. આ સ્થળ માયા સંસ્કૃતિ દ્વારા બંધાયું છે. આ સ્થળ વાસ્તુકળાની વિપુલતા પ્રદર્શિત કરે છે. નંબર 7, પેટ્રા. પેટ્રા એ જોર્ડનમાં આવેલા અરબા સ્થિત એક પુરાતત્વ સ્થળ છે, જે હોર પર્વતના ઢોળાવ પર આવેલું છે. નાબાતીન નામની પ્રજાએ આશરે ઈસવીસન પૂર્વે 100ની આસપાસના ગાળામાં તેનું પોતાની રાજધાની તરીકે નિર્માણ કર્યું હતું. આ સ્થળ તેના ખડકો કોતરીને બનાવેલા સ્થાપત્યો માટે જાણીતું છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.